આણંદમાં દિવાળી ટાણે બોરસદ પાલિકાએ લારીઓ હટાવી. ગંજ બજાર પાસે ઊભી રહેતી લારીઓને ટીમે હટાવી છે. પાલિકાની કામગીરી સામે લારી ચાલકોમાં રોષ દેખાયો છે, ત્યારે પોલીસની ટીમને સાથે રાખીને પાલિકાએ દબાણ હટાવ્યું હતું. પાલિકા સામે ભેદભાવભરી નીતિ રાખતા હોવાનો લારી ચાલકો આરોપ લગાવી રહ્યા છે. તહેવાર સમયે જ દબાણો હટાવવાની કામગીરીથી લારી ચાલકો નારાજગી અનુભવી રહ્યા છે અને લારી ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
જો ભાઈ, અહીં કશું જાતનું કોઈ ટ્રાફિક છે નહીં. અમે સાહેબને ત્યાં આઠ દસ જણા ધંધો કર્યું, એમાં ત્યાં કોઈ શાક ચાલતું નહીં, શાક બગડી જાય છે, એ મજબૂરીમાં પાછા આવ્યા છે. અહીંનું કોઈ લડતા નહીં. જો ખાડામાં છે, બળિયાદેવ છે, કુવાનગર છે, બસ સ્ટેન્ડ છે, કોઈ જગ્યા પર ખાલી નહીં. આ એક તરફા ચાલે છે. અમે એક જ કહેવા માંગીએ છીએ કે એક તરફા કેમ ચલાવે છે સરકાર? અમે કેમ આટલા વર્ષોથી વેચીએ છીએ? કોઈ દુકાનવાળાને પૂછી લો, કોઈ દુકાનવાળો એમ કહી દે કે આ કમ્પ્લેન છે તો અમે આ લારીઓ આગળ લઈ જઈએ. કોઈ પણની નડતર નથી. આ બધું એક તરફા ચાલે છે ભાઈ, બોલો.
બસ સ્ટેન્ડથી લઈને બધી જગ્યાએ લારીઓ બધી લેતા હો, આ બાજુ એને મૂકી દે સ્થાનિક ઉપર બધી જ લારીઓ, બસ સ્ટેન્ડની, ફુવારાની, બળિયાદેવની બધી, તો વેપાર ચાલે. આ વેપાર તૂટી જાય છે અને પેલી બાજુ વેપાર બંધાઈ જાય છે.